નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
કેશોદમાં વરસાદના કારણે ઠેર ઠેર રસ્તાઓ પર ખાડાઓ અને રબડી જોવા મળી રહી છે ત્યારે નગરપાલિકા વરાપ નીકળતા આવા રસ્તા પરની ગંદકી દૂર કરવા માટેના પ્રયત્ન શરૂ કયાૅ છે. જુનાગઢના કેશોદમાં તાજેતરમાં પડેલા વરસાદને કારણે વોર્ડ નંબર 5ના રેલવે સ્ટેશન પાસેના જાહેર રસ્તા પર ગારો કીચડ જામ્યા હતા અને રાહદારીઓને હાલવા ચાલવા માટે ભારે મુશ્કેલી વેઠવી પડતી હતી ત્યારે આ બાબતે આ વિસ્તારના લોકોએ આ રોડ પરથી નીકળેલા જાગૃત પત્રકાર પ્રકાશભાઈ દવેને સ્થિતિનું વર્ણન કર્યું હતું અને એક પત્રકાર લોકોની વેદના સમજી તાત્કાલિક આ વિસ્તારના કોપોરેટરને રજૂઆત કરનારા લોકોની હાજરીમાં ફોન કરી આ બાબતે તાત્કાલિક યોગ્ય કરવામાં આવે તેવું જણાવ્યું હતું અને વોર્ડ નંબર 5ના જાગૃત નગરપાલિકા સભ્ય વિવેક કોટડિયાએ રજૂઆતના 2 કલાકમાં આ રસ્તા પરથી ગંદકી અને કાદવને દૂર કરાવી આપ્યો છે અને લોકો ચાલી શકે તેવું હાલમાં આ રસ્તા પર તાત્કાલિક ધોરણે કરી આપેલ છે ત્યારે આ વિસ્તારના લોકોએ પત્રકાર પ્રકાશભાઈ દવે તથા નગરપાલિકાનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર પ્રકાશ દવે, જુનાગઢ.